30, 35, 50, 55, 60, 60 રૂપિયા, 65, 68, 70, 75, 80, 585, 86, 90, 95, 95 રૂપિયા, 600, 2, 5, 10, 15.
તો કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે આપણે પહોંચી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડમાં. તો મિત્રો એમ તો હું 2 થી 3 દિવસથી અહીંયા આવેલો છું, પણ આપણે ડુંગળી લઈને આવ્યા હતા તો હજી વારો નથી આવ્યો અને ફાઇનલી આજે આપણો વારો આવશે. તો તમને બધાને આજે યાર્ડ બધાને બતાવું, મહુવા માર્કેટીંગ યાર્ડ, જેને આપણે APMC કહી મહુવા માર્કેટિંગ યાર્ડને. તો કેટલી ડુંગળીની આવક છે તમને બધાને બતાવું, જોરદાર છે બાકી. તો જો મિત્રો આ છે મહુવા માર્કેટિંગ યાર્ડનો ગેટ છે મેન, ને આજે ગેટ ઉપરથી મિત્રો અહીંથી છે ને ગ્રાઉન્ડમાં ડુંગળી લઈ જવા નથી દેતા. આ બધી ડુંગળી છે અત્યારે ગ્રાઉન્ડમાં નથી લઈ જવા દેતા, એનું કારણ છે કેમ કે કાલ પમદીની ડુંગળી જે પડી હતી એની હરાજી હજી થોડીક બાકી છે, એટલા માટે આ બધી ડુંગળી અહીંયા ઉતારવામાં આવી છે. જો આ બધી ડુંગળી અત્યારે અહીંયા ઉતારવામાં આવી છે, કાલથી ફરીથી ગ્રાઉન્ડની અંદર ઉતારવામાં આવશે. જો બાકી છે ને બાકી થપ્પા ને થપ્પા ડુંગળીની આવક. 1થી 2 તારીખની મિત્રો આવક ગણવામાં આવે ને તો 80,000 કટાની આવક હતી ને આજ પણ લગભગ 60-70 હજાર કટાની આવક છે. જો જ્યાં જો ત્યાં બધે ડુંગળી જ છે. જો હજી સવારના 8 વાગ્યા છે એટલે હરાજી બધી બાકી છે, પણ હરાજી તમને બધાને બતાવી. એ બીજા ગ્રાઉન્ડની અંદર છે, તો આપણે આગળ બીજા ગ્રાઉન્ડમાં જશું, ત્યાંથી પછી તમને 9:30 વાગે હરાજી ચાલુ થાય ત્યાં બતાવી. ટોટલ 4 લાઈન છે, આપણા એક લાઈનમાં અત્યારે હાલીએ છીએ. જોઈ જો ટ્રક ને ટ્રક ભરેલા પડ્યા છે અને હરાજી ચાલુ થશે ને એટલે પછી તો ટ્રક ને ટ્રક ભરાઈને જશે અહીંથી ડુંગળી. બધા લાલ કાંદા જ છે. આ લાઈનમાં પણ બધી ડુંગળી જ છે ને બાકી.
હા, બધી ડુંગળીની હરાજી છે ને આજે થવાની છે. બપોર પછી કદાચ આ ડુંગળીની થશે, કારણ કે બપોર પહેલાં તો ઓલા ગ્રાઉન્ડમાં પડી છે, બે ગ્રાઉન્ડમાં પડેલી છે. એમાં એક ગ્રાઉન્ડનું થઈ ગયું છે હરાજી ને આ બીજું ગ્રાઉન્ડ છે. આજ રાતથી પાછા ગ્રાઉન્ડમાં ઉતારવા દેશે. જો આ બધી ડુંગળી છે, જ્યાં તમને બોરી દેખાય છે બધી ડુંગળી છે. એમ કહીએ કે આપણે આ બધું ટ્રેન્ડિંગમાં છે અત્યારે. જોઈ લો, વાહ ભાઈ વાહ. તો આપણે ગાડી લઈને જઈએ અમે, ને હું ગ્રાઉન્ડમાં લઈ જાઉં. સવારમાં ગાંઠિયા બાઠિયા ખાઈને ઉઠી ગયા આપણે. તો મિત્રો અત્યારે ફાઇનલી છે ને, અત્યારે મેં તમને કીધું એમ કે આપણે બીજા પોપડાની અંદર પોગી ગયા છીએ, કે જ્યાં આપણે ડુંગળીની જે હરાજી થવાની છે આગળ 9:30 વાગે શરૂ થવાની છે, તો ત્યાં પોગી ગઈ છે ને કઈ રીતની પોઝિશન છે તે તમને બે પોપડા હું તમને બતાવું. તો ક્યાંય જતા નહીં, બન્યા રહેજો આપણી હારે. તો જો આ જગ્યા ઉપરથી હરાજી છે ને એ ચાલુ થવાની છે. તો આ જગ્યાથી માંડીને આખા ગ્રાઉન્ડની અંદર આ હરાજી થવાની છે. જો આ બીજું પોપડું છે જે આની અંદર કાલે વારો નહોતો આવ્યો. જો આ લાઈન જે દેખાય ને તમને એનો વારો આવી ગયેલો છે અને આ લાઈન છે ને એ બાકી છે. તો આ લાઈનથી થવાનો છે વારો શરૂ. અને આપણી ડુંગળી છે ને એ આ સાઈડ પડેલી છે, આપણી ગાડી પડી ને એની સામેની સાઈડ જો આ ડુંગળી આપણી છે, આ બે બાજુ છે એ આ ડુંગળી આપણી છે. તો આ આખી લાઈનમાં આ પોપડું તમને બતાવું. જો બધી ડુંગળીની હરાજી બાકી છે. જ્યાં જ્યાં તમને બધા કટ્ટા દેખાય બધા ડુંગળીના જ છે અને બધા લાલ કાંદા જ છે. આમાં સફેદ ડુંગળી પણ નથી, સફેદ ડુંગળી બીજી સાઈડ છે, ત્યાં પણ હું તમને બધાને લઈ જાય. જ્યાં દેખાય ત્યાં બધી ડુંગળી જ છે, માત્ર કટ્ટા ને કટ્ટા ઉતરેલા. આ હું ગામડે હતો ને તે બધા મને એમ લાગતું કે ડુંગળી છે જ નહીં, ક્યાંય નીકળતી નહીં, પણ અહીંયા જ્યારે મવામાં આવ્યો ને પછી ખબર પડી કે નહીં, ડુંગળી તો છે.
એનો એક માવા રહેતા હો પછી ઊભા
છે ને. બાકી જ્યાં જોવે ત્યાં ડુંગળી. ને સૌથી સારું કામ મને આ પાણીનું લાગ્યું. જો પાણી છે ને એકદમ જોરદાર, બાકી કાંઈ ન ઘટે એવું ઠંડુ પાણી છે. અને બારે બાર કલાક પાણીની સુવિધા અહીંયા રહી, ફિલ્ટર પાણી હો, કાંઈ ન ઘટે.
એ ગાડીમાં રાતે આમાં રાતે આને કે ને કારણ કે સવારે વારો આવે એમ બોલતા હતા. હું રાતે 11 વાગે ગાડી પહોંચી હતી, ભરાઈ ગઈ હતી તો 3 વાગે. એવું હતું ને. એટલે એ ગાડી અથવારો ગોતતો હતો એ ઘડી તો બીજો કે હું હો પીછડા નાખી દઉં. એના દલાલને પૂછ્યું, એને કોઈ કઈ નાખતો હોય પેલા ખર્ચો કે કાલનું પેન્ડિંગ રહી ગયું છે, નક્કી નહીં. તો ઓલો એમ કીધું.
હજી સવારના 8:30 થઈ ગયા છે, 1 કલાક પછી હરાજી ચાલુ થવાની છે આગળ. તો જો આપણે આખા ગ્રાઉન્ડમાં આટો માર્યો ને આવડા, બસ આ જ ગ્રાઉન્ડથી છે ને હરાજી આગળ ચાલુ થશે. અને તમને સાઈડના ગ્રાઉન્ડમાં લઈ જાઉં ને ત્યાં કાલે હરાજી થઈ હતી, આજે બંધ છે ત્યાં. કાલે આખા ગ્રાઉન્ડમાં મિત્રો ક્યાંય તમને જગ્યા નહોતી હાલવાની, એટલી કટ્ટા પડ્યા હતા. અત્યારે તો રાતે ભરાઈ ગયા છે, પણ એ ગ્રાઉન્ડ આજે ખાલી થશે પછી આજે રાતથી ત્યાં આવક ચાલુ થશે. જેમ મેં તમને પહેલાં બતાવ્યું એમ કે ગેટ પાસેથી જ કટ્ટા ઉતારવાનું ચાલુ થઈ ગયું હતું. ને આ જો આ બીજું પોપડું છે જ્યાં કાલે હરાજી હતી. આ બહુ મોટું ગ્રાઉન્ડ છે આવડું, આ જે ગ્રાઉન્ડ છે ને બહુ મોટું છે. અહીંયા કાલે 50,000થી 60,000 કટ્ટા અહીંયા પડ્યા હતા કાલે, અને 30,000 કટ્ટા ઓલી સાઈડ પડેલા છે. આ માત્ર રવિવારના કટ્ટા હતા, જે રવિવારની રજા હતી ત્યારનું હજી હરાજી અહીંયા થશે આજે. આજે મંગળવાર ને 3 તારીખ.
ભાડું આવે, પાચાની સરખું આવે, કોઈ પણ આવે. હું તો એને જવા નથી દેવા દે. બે પણ 5 વાગ્યા પછી પણ ગાડી
ને મિત્રો આ બધો માલ છે ને વેચાઈ ગયેલો પડ્યો છે. પોણા ભાગનો માલ તો મિત્રો રાતે ખટારામાં અહીંથી ભરાઈ ગયો છે. બાકી તમને બધાને બતાવો કે કેટલો માલ અહીંયા પડ્યો હતો રાતે. આખો દિવસ હરાજી ચાલી એટલે તમે વિચારી શકો છો કેટલો માલ અહીંયા પડ્યો છે. ઓછામાં ઓછા 80,000 કટ્ટાની કાલ આવક હતી. અને આજની ગણવા જાઉં તો જે ગેટેથી માલ પડ્યો છે 60,000 કટ્ટા આજુબાજુની આવક અંદાજે છે. તો મિત્રો હવે તમને બધાને છે ને લાઈવ જે હરાજી થવાની છે ને એ તમને બધાને બતાવું. આગળ થોડીક વાર વિડીયોને હું સ્કીપ કરી નાખું છું, થોડીક જ વારની અંદર થવાની છે હરાજી સ્કીપ.
6, 10, 12, 15, 20, 25, 28, 30, 32, 35, 40, 50, 52. આને હાકી લઉં પેલા.
પેલા
આને હાકી લઉં. 50, 51, 55, 60, 61, 62, 70, 72, 75, 575.
51.
ત્રણ વાર કેવો છે?
5 થેલી મૂકો. હાલો ભાઈ,
350 રૂપિયા, 350 બોલવું ભાઈ કોઈને.
5 થેલી. હાલો
350. 56, 10, 20, 25, 30, 35, 50, 55. ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. 670, 71, 72, 75, 80, 82, 85, 90, 92, 95, 695. ત્રણ વાર રિયાન. 15 15 રૂપિયા 700 ખવળ 18, 20, 22, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 65. અહીંયા ધ્યાન રાખજો. 68, 768, 69, 75, 80, 80, 81, 22, 85, 86, 800, 800 રૂપિયા, 800.
વાહ ચૌધરી વાહ.
1, 2, 5, 10, 15, 20, 40, 50, 75, 50, 352, 55, 60, 60 રૂપિયા. ત્રણ વાર રાજ. હાલો આગળ લે.
39 થેલી સાહેબ.
470, 470, 470, 70 રૂપિયા, 470 બોલવું ભાઈ. 75, 75, 80, 75 રૂપિયા, 475 બોલવું ભાઈ કોઈને. 75, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ. એક એક રૂપિયો, 401 બોલવું ભાઈ કોઈને.
એવું કાસા મનુભાઈ ભાઈ
401 બોલવું ભાઈ કોઈને. એક.
હોગા
600 9 11 12 12 600 12 ને ત્રણ વાર બાય ઘણા 600 12 12 હાલી જાય ભાઈ કોઈને.
ખાલી કરો, ખાલી કરો.
સફરજન લેવાય ને ભાઈ, અંતર છે ભાઈ કોઈ.
400, 400, 4.5, 4.5, 500, 500, 1 1 2 2
400 રૂપિયા, 50, 55, 500, 500 રૂપિયા, 5 10 15 20 25 25 30 35 40 50 50 51 રૂપિયા, 500 51, 51 રૂપિયા, 500 52 52 50 56 60 65 60 67 68 70 75 80 85 86 90 96 7 8 8 9 600 601 2 4 6 9 11 12 15 17 18 600 18 18 19 20 22 25 26 626 ત્રણ વાર. કાંઈ વાંધો નહીં. 603 રૂપિયા હો પાછા.
651.
651, 51 રૂપિયા બોલ ભાઈ. 651 51 ને 651 52 52 53 53 રૂપિયા 653 54 50 56 60 1 12 465 70 72 75 75 રૂપિયા 600 70 80 81 બારિયા 81 82 82 રૂપિયા 682 ત્રણ વાર બારિયા.
ત્રણ વાર હાલો હવે. 53. બસ બારીયા ખેલ દેની આપડી.
305 15 20 25 30 330 રૂપિયા.
51.
32 35 40 51 352 50 60 65 70 75 80 85 385 ને 790 405 15 20 25 30 35 40 400 442 42 50 52 50 60 65 70 75 80.
તો મિત્રો હવે છે ને તમને બધાને હું તમને બધાને મગફળી બતાવું કે 5થી 7 દિવસથી અહીંયા પેન્ડિંગમાં મગફળી પડી છે, પણ હરાજી થઈ નથી. તો તમને બધાને હરાજીમાં લઈ જાઓ, તમને બધાને મગફળી જે પાછળ તમને દેખાય ને ત્યાં તમને બધાને લઈને બતાવું કે કેટલી મગફળી અહીંયા છે. આમ તો અડધી મગફળીની હરાજી કાલ થઈ ગઈ હતી, જે ગેટ પાસે પડી હતી તેની. તો ચાલો તમને બધાને બતાવો. આ જો અત્યારે આપણે આ બીજા પોપડાની અંદર આવી ગયા છીએ, ત્યાં મગફળી છે ને હજી પણ જો ઓલી સાઈડ છે ને ત્યાં ડુંગળીની આવક ચાલુ જ છે, પણ હવે એ પણ બંધ કરી દીધી છે. આ બાજુ અત્યારે રાખ્યું છે ડુંગળીનું, પણ અત્યારે અહીંયા પણ આવવાની મનાઈ કરી દીધેલી છે. આ ત્રીજું પોપડું છે, આ ત્રીજા પોપડાની અંદર પણ ડુંગળી દેખાય છે. અને આ સાઈડ છે ને આપણે કરવાની વાત છે મગફળીની. અત્યારે ડુંગળીની આપણે થોડીક વાર પહેલાં જોઈને પછી આપણે હરાજી પણ જોઈશું. પણ આ બધી છે ને જો બધી મગફળી છે આ. અને મિત્રો આ બધી મગફળી છે ને એ મતલબ અઠવાડિયા અઠવાડિયાથી અહીંયા પડી છે, હજી આની હરાજીનો વારો આવ્યો નથી. જો હજી આની બધાની હરાજી બાકી છે આ બધી. અને ઓલી બાજુ કટા દેખાય છે એ બધા લાલ કાંદાના જ છે. એ આજે અહીંયા ત્રીજું ગ્રાઉન્ડમાં ઉતારવાની પરમિશન આપી હતી, પણ બીજી પરમિશન હતી ગેટ પાસેની હતી. તો આપણે ત્યાં લાલ કાંદામાં અત્યારે જવા નથી, અત્યારે આપણે મગફળી જોઈ, બધી મગફળી જ છે. જો બધા ઢેકલા દેખાય બધી મગફળી, અને હજી આ બધાનો વારો આવ્યો નથી. એટલે અત્યારે તમે બધા મગફળી લઈને આવો તો 7-8 દિવસ રોકાવ એ રીતે લઈને આવજો, કાં તો પછી તમારે અહીંથી મેકીને જવી પડશે. ને હજી જો આ બોલેરો પડ્યો છે, એમાં મગફળીની આવક ચાલુ જ છે. હા જો એ કાંઈ ન ઘટે એવી મગફળી છે બાકી.
ને મિત્રો ઘણા ટાઈમ પછી મિત્રો અહીંયા આવ્યો છું મહુવા યાર્ડમાં. જો મગફળીની આવક ચાલુ જ છે, ઉતરે છે.
આમાં હું જાઉં ઘડીક ઓફિસે હો. હા, હરાજી આપણે આજ તો છેલ્લે આવશે.
અને મિત્રો મગફળીની ધ્યાન રાખવા માટે બે કૂતરા અહીંયા બેહાડ્યા છે, એક વયો જો એક બેઠો છે. એ મગફળીની ધ્યાન રાખે છે, બાકી આપણે મગફળી જોવાની છે. ત્રીજો કૂતરો આપણને અહીંયા મળ્યો, એ પણ ભાગ્યો. પણ આપણે એને કાંઈ કરવા નથી, આપણે એને મારવા નથી, આપણે મગફળી જ જોવાની છે. જો જ્યાં જોવો ત્યાં છે ને માત્ર ને માત્ર છે ને મગફળી જ દેખાય છે અહીંયા. હજી આ બધે છે ને આ બધે મગફળી જ છે. પછી અહીંથી જે તમને સીધું દેખાય ને ત્યાં તમે જાઓ ને તો ત્યાં સફેદ કાંદાની કાલે હરાજી થઈ હતી, એ જગ્યા છે. તો હું તમને બધાને ક્યાં લઈ જાઉં અને સફેદ કાંદાની કેટલી આવક છે એ બધું બતાવું. તો આપણે સફેદ કાંદાના પોપડામાં આવી ગયા. બહુ જાજી તો કાંઈ આવક નથી, પણ 14-15 હજાર કટ્ટા, 18,000 કટ્ટાની આવક છે કદાચ. આ વ્હાઈટ કાંદા.
બધી સફેદ ડુંગળી છે. આમાં પણ જો કાલના ભાવની વાત કરું ને તો 200થી 300 રૂપિયાથી લઈને 700, 800, 900 સુધી ભાવ હતા, મેં જોયા હતા કાલે. હજી આ બાજુથી જો કાંદા ઉતરે જ છે. આ બધા સફેદ કાંદા. અને મિત્રો એક વાત મને બહુ અઘરી લાગી કે આપણે વાડીમાં છે ને મિત્રો એક એક કાંદો આપણે વીણાવી લઈએ, અને આ જગ્યા ઉપર છે ને કાંદા બધી ત્યાં કોઈ કિંમત જ નથી કાંદાની. જો ગમે તે રીતે પડ્યા છે બધા, છે કાંઈ કિંમત કાંદાની? બહુ કહેવાય. ગમે તે રીતે ઠેલા ફાડીને જોતા હોય, ઉપર ચડીને, આપણને એમ થાય કે શું કેવું હોય મારે વ્હાઈટ કાંદા. તો હવે આપણે અહીંથી બહાર જઈએ ને આગળની જે લાઈવ હરાજી છે ને તમને હું આગળ બતાવીશ.